જય શ્રી કૃષ્ણ. એક છોકરો હતો, તેનું નામ એકલવ્ય હતું. તે ધનુર્વિદ્યા શીખવા ઈચ્છતો હતો. એકવાર તે દ્રોણાચાર્યની પાસે ગયો અને બોલ્યો, હે ગુરુદેવ, હું પણ ધનુર્ધારી બનવા ઈચ્છું છું. કૃપા કરી મને સ્વીકારો. આચાર્યએ ઉત્તર આપ્યો, હું કૌરવો અને પાંડવોને ભણાવું છું. હું તમને શિષ્ય તરીકે સ્વીકાર કરી શકતો નથી. પરંતુ આચાર્ય પ્રત્યે તેની શ્રદ્ધા ઢીલી ન પડી. તેણે આચાર્ય દ્રોણની એક મૂર્તિ બનાવી. તે દરરોજ મૂર્તિને નમન કરતો હતો. સવારથી સાંજ સુધી તે ધનુર્વિદ્યાનો અભ્યાસ કરતો હતો. ધીમે ધીમે તે કુશળ કુશળ ધનુર્ધારી બની ગયો. એકવાર તે વનમાં ગુરુ દ્રોણ પાંડવો અને કૌરવો સાથે ત્યાં આવ્યા. એક કૂતરો તેમને જોઈને ભસવા લાગ્યો. અર્જુને ધનુષ્ય ઉઠાવ્યું ત્યારે જ એકલવ્યે બાણ વડે તે કૂતરાનું મોં સીવી નાખ્યું. દ્રોણાચાર્ય આ જોઈને ત્યાં આવ્યા અને તેને પૂછ્યું, તારા આચાર્ય કોણ છે? ત્યારે તેણે દ્રોણાચાર્યને તે મૂર્તિ બતાવી. એકલવ્ય ગુરુશ્રદ્ધા અને આત્મશ્રદ્ધાનું પ્રતીક છે. એકલવ્ય આપણને શીખવે છે, પોતે જ પ્રકાશ અને પોતે જ પ્રજ્ઞા રૂપ બનો. જો આપણામાં આત્મશ્રદ્ધા હશે તો કોઈ પણ સિદ્ધિ મળવી મુશ્કેલ નથી. પછી આત્મશ્રદ્ધાના બળથી તે શ્રેષ્ઠ ધનુર્ધારી બન્યો. આત્મશ્રદ્ધા આપણા જીવન માટે અત્યંત આવશ્યક છે. સતત પ્રયત્ન વડે આ ગુણનો વિકાસ કરી શકાય છે. અન્ય ઉપર આધાર રાખવાને બદલે પોતે જ પોતાના માર્ગદર્શક બનવું જોઈએ.